પોરબંદરમાં મેડિકલ કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે બોયઝ હોસ્ટેલની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે પરંતુ આ હોસ્ટેલ જર્જરિત હોવા અંગે શિવસેનાએ એક મહિના અગાઉ રજૂઆત કરી હતી પરંતુ એ રજૂઆત ધ્યાનમાં ન લેવામાં આવતા અંતે રૂમની છત ધરાશયી થવાની ઘટના બની છે જેને લઈને શિવસેનાએ આંદોલનની ચીમકી પણ આપી છે પોરબંદરમાં મેડિકલ કોલેજનું બીજું વર્ષ શરૂ થયા બાદ બોયઝ હોસ્ટેલની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે જેના માટે પોરબંદર શહેરની બહાર ગણી શકાય તેવા વિસ્તારમાં બિલકુલ વપરાશમાં ન આવેલું એક બિલ્ડિંગ ઊંચા ભાડાથી રાખવામાં આવ્યું છે ઇન્દિરાનગર નજીક નાગેશ્વર પાર્ક ખાતે રિદ્ધિ સિદ્ધિ એપાર્ટમેન્ટ નામનું આ બિલ્ડિંગ ખૂબ જ જર્જરિત જોવા મળી રહ્યું છે આ વિસ્તાર શહેરના છેવાડાનો વિસ્તાર ગણી શકાય આ બિલ્ડિંગની દૂર દૂર સુધી એક પણ બિલ્ડિંગ આવેલું નથી તો બિલ્ડિંગની આજુબાજુમાં જ ગંદકી અને ઝાકરાનું સામ્રાજ્ય જોવા મળે છે તેમ છતાં આ બિલ્ડિંગનું ભાડું રૂપિયા ત્રણ લાખ અને ત્રાણું હજાર માસિક ચૂકવવામાં આવી રહ્યું છે શહેરમાં એવી ચર્ચા જોવા મળી રહી છે કે આ બિલ્ડિંગના મૂળ માલિક સાથે તો રૂપિયા એક લાખની આજુબાજુની રકમ નક્કી કરી બિલ્ડિંગ ભાડા પર લેવાની તજવીજ થઈ હતી પરંતુ કોઈ વચેટીયાઓએ આવી ચાર ગણી રકમ કરાવી અને ભ્રષ્ટાચાર આચર્યું હોવાની ચર્ચા સમગ્ર શહેરમાં થઈ રહી છે તો બીજી તરફ આ જર્જરિત બિલ્ડિંગ અને નિર્જન વિસ્તારમાં હોસ્ટેલ હોવાને કારણે વિદ્યાર્થીઓને પણ ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે મેઇન રોડથી ત્યાં સુધી પહોંચવા માટે યોગ્ય રસ્તાની પણ સુવિધા નથી ત્યારે આવી નિર્જન જગ્યામાં મેડિકલ કોલેજનું તંત્ર રૂપિયા ત્રણ લાખ ત્રાણું હજાર જેવી માતબર રકમ ચૂકવી આપે તે બાબતે પણ તર્કવિતર્ક થઈ રહ્યા છે ત્યારે આ બાબતે પોરબંદર જિલ્લા શિવસેનાની વિદ્યાર્થી પાંખના પ્રમુખ નેહા ઓડેદ્રા અને જિલ્લા પ્રમુખ અશોક થાનકી સહિતના હોદ્દેદારો દ્વારા આરોગ્ય મંત્રીને રજૂઆત કરી યોગ્ય તપાસ કરવા માંગ કરવામાં આવી હતી તેમ છતાં તંત્રની આંખ ઉઘડી ન હતી ત્યારે ગઈકાલે આ બિલ્ડિંગના રૂમ નંબર પાંચસો બે માં છત પરથી પોપડા ખર્યા હતા જેથી અહીં રહેતા વિદ્યાર્થીઓના જીવ અધ્ધર થઈ ગયો હતો સદભાગ્યે કોઈને ઈજા કે જાનહાની થઈ ન હતી પરંતુ આ પોપડા વિદ્યાર્થી પર પડ્યા હોત તો મોટો અકસ્માત થવાની ભીતિ પણ સેવાઈ રહી હતી હજુ પણ સમગ્ર બિલ્ડિંગ અતિ જર્જરિત હાલતમાં છે માત્ર બહારના ભાગે જ રંગરોગાન કરી દેવાયું છે અને ઠેર ઠેર મસ મોટી તિરાડો પણ જોવા મળી રહી છે આ બિલ્ડિંગની લિફ્ટ પણ બિસ્માર હાલતમાં છે અને બે દિવસ પહેલા લિફ્ટ અધ વચ્ચે બંધ થઈ જતા વિદ્યાર્થીઓનો જીવ જોખમમાં મુકાયો હતો અને એક કલાકે તેઓ બહાર નીકળી શક્યા હતા આમ અહીં સોથી વધુ વિદ્યાર્થીઓ જીવના જોખમે વસવાટ કરી રહ્યા છે અને તેઓ પોતાના માર્ક કપાવવાના અને અભ્યાસમાં અસર થવાની બીકે જાહેરમાં બોલી પણ શકતા નથી ત્યારે આજે ફરી શિવસેનાની ટીમે બિલ્ડિંગની મુલાકાત લઈ વાસ્તવિક સ્થિતિ જાણવાની કોશિશ કરી હતી જેમાં હજુ પણ આ બિલ્ડિંગ જર્જરિત હોવાથી વિદ્યાર્થીઓનો જીવ જોખમમાં મુકાય તેવું સ્પષ્ટ જણાઈ રહ્યું છે દિવાલો પરથી પણ પોપડા ખરી રહ્યા છે પાઇપલાઇનમાંથી પાણી લીક થઈ રહ્યું છે અને મચ્છર અને જીવજંતુઓના ત્રાસ વચ્ચે ભાવિ તબીબો નરકાગાર જેવી સ્થિતિમાં મૂંગે મોઢે વસવાટ કરી રહ્યા છે ત્યારે શિવસેનાએ જો પંદર દિવસમાં આ અંગે યોગ્ય કાર્યવાહી નહીં થાય તો મેડિકલ કોલેજના દરવાજે આંદોલનની ચીમકી પણ આપી છે પોરબંદરમાં મેડિકલ કોલેજ ચાલુ થઈને લગભગ બે વર્ષ જેટલો સમય વીતી ગયો છે અને હાલ છેલ્લા લગભગ ચાર પાંચ મહિનાથી અહીં વિદ્યાર્થીઓ માટે બોયઝ હોસ્ટેલ બનાવવામાં આવી છે એના માટે એક બિલ્ડિંગ ભાડે રાખવામાં આવી છે પોરબંદરના ઇન્દિરાનગર વિસ્તારમાં આ બિલ્ડિંગ આવેલું છે જે બિલ્ડિંગની શિવસેનાએ એક માસ પૂર્વે પણ મુલાકાત લીધી હતી ખૂબ જરજર હાલતમાં બિલ્ડિંગ જોવા મળ્યું હતું અને ત્યારે અમારી જે વિદ્યાર્થી પાંખ છે એમના પ્રમુખ નેહા વડેદરા સહિતની ટીમે મેડિકલ કોલેજને તેમજ ઉચ્ચ કક્ષાએ રજૂઆતો કરી આ બાબતે તાકીદે નિર્ણય લઈ બિલ્ડિંગ બદલાવાની વાત કરી હતી કેમકે આ જર્જર બિલ્ડિંગને કારણે વિદ્યાર્થીઓનું જે વિદ્યાર્થીઓનો જીવ છે તે જોખમમાં આવી જાય છે પરંતુ આ સરકારી ન લીધી ત્યારબાદ એક દુર્ઘટના સર્જાઈ છે ગઈકાલે અહીં રૂમ નંબર પાંચસો બે માં ઉપરથી છત ધરાશાયી થઈ હતી અને મોટા પ્રમાણમાં ધરાશાયી થઈ હતી સદનસીબે કોઈ વિદ્યાર્થી હાજર ન હતા એટલે જીવ બચી ગયા પરંતુ છતની નીચે જ બેડ હતા જો આ છત વિદ્યાર્થીઓની સૂતેલી અવસ્થામાં પડી હોત તો સો ટકા અકસ્માત જીવલેણ અકસ્માત સર્જાત એમાં કોઈ મિનમેક નથી આટલી દુર્ઘટના બની છે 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 અમારા ધ્યાનમાં એ વાત પણ આવી કે અહીંની જે બંધ હતી પરંતુ બિલ્ડિંગ ભાડે લીધા બાદ તેને રિપેર કરવામાં આવી છે એ પણ રિપેરિંગ કામ ખૂબ નબળું છે લગભગ બે દિવસ પૂર્વે આ લિફ્ટ બંધ થઈ ગઈ તેના કારણે એકાદ કલાક જેટલો સમય વિદ્યાર્થીઓ લિફ્ટમાં ફસાયા હતા અને જીવનું જોખમ ઊભું થયું આ આટલી બેદરકારીઓ સામે આવી રહી છે તેમ છતાં સરકારી તંત્રની મેડિકલ કોલેજની આંખ ઉઘરતી નથી ત્યારે હવે જો દિવસ પંદરમાં માં આ મામલે મેડિકલ કોલેજ દ્વારા કોઈ નિર્ણય લેવામાં નહીં આવે તો અમારી વિદ્યાર્થી પાંખ અન્ય સંસ્થાઓને સાથે રાખી આંદોલનના માર્ગે જશે સૌરાષ્ટ્ર ભરમાંથી જો શિવસેનિકોને પોરબંદરમાં ઉતારવા પડશે તો પણ ઉતારશું પરંતુ પોરબંદર જિલ્લા શિવસેના શિવસેનાની મહિલા પાંખ લીગલ સેલ આ બધું વિદ્યાર્થી પાંખની આગેવાનીમાં આંદોલનના માર્ગે જશે હું શિવસેના વિદ્યાર્થી પાંખના પ્રમુખ નેહા ઓળેદરા આજે અમે ફરી આજે આવી ગયા છે કે મેડિકલ કોલેજના વિદ્યાર્થીઓ જ્યાં રહે છે તે બિલ્ડિંગે સતત છેલ્લા એક મહિનાથી અમે આ ઝુંબેશ ચલાવી છે કે વિદ્યાર્થીઓ કઈ હાલતમાં રહી રહ્યા છે અને તમને જણાવીએ કે ગઈ કાલે જ વિદ્યાર્થીઓ છે તેની ઉપર દિવાલની જે છત ઉપરથી જે પોપડા પડ્યા હતા અને હજી પણ તંત્ર છે તે કઈ વિદ્યાર્થીઓની જાનહાનિની જે રાહ જોઈ રહી કે કઈ મોટી ઘટનાની રાહ જોઈ રહી છે તેવું લાગી રહ્યું છે કે તંત્ર છેલ્લે એક મહિનાથી અમે જે કહી રહ્યા છે કે વિદ્યાર્થીઓ એ જીવના જોખમે રહે છે છતાં પણ તંત્ર હજી કઈ રાહ જુએ છે કેમકે ગઈકાલે જે રીતે છત પરથી પોપડા પડ્યા જો વિદ્યાર્થીઓ ત્યાં સૂતેલી હાલતમાં હોત તો જાનહાનિ સર્જાઈ શકે મત પણ સદનસીબે જો વિદ્યાર્થીઓ ત્યાં ન હતા ત્યારે તંત્ર હજી કઈ રાહ જોઈ રહ્યા છે કેમકે વિદ્યાર્થીઓ તો અત્યારે બોલતા નથી કેમકે તેઓના માર્ક્સ કપાવવાની વીકથી અત્યારે વિદ્યાર્થીઓ પોતાનું જે વક્તવ્ય નથી આપી રહ્યા તેઓ કઈ પરિસ્થિતિમાં રહે છે તે નથી કહી શકતા ત્યારે અમે વિદ્યાર્થીઓને આ અન્યાય ન થાય તે માટે ખડે પગે ઊભા છે ત્યારે તંત્ર હવે જલ્દીથી આ બાબતે કોઈ નિર્ણય લે કેમ કે સમગ્ર બિલ્ડિંગ અત્યારે જર્જરિત હાલતમાં છે જો વિદ્યાર્થીઓના પગલે ન્યાય કરવામાં નહીં આવે તો શિવસેના આ પગલે કાયદાકીય પગલા પણ લેશે અને પંદર દિવસમાં એનો કોઈ નિર્ણય નહીં કરવામાં આવે તો આંદોલનના માર્ગે પણ જશે છે કે વિદ્યાર્થી પાંખના પ્રમુખ નેહા ઓડેદરા અને જિલ્લા પ્રમુખ અશોક થાનકી સહિતનાઓની એક માસ પૂર્વે થયેલી રજૂઆત જો મેડિકલ કોલેજે ધ્યાને લીધી હોત તો આ પ્રકારની દુર્ઘટનામાં અકસ્માતની સંભાવના ના હોત નિપુલ પોપટ ગુજરાત ન્યૂઝ પોરબંદર